સત્તા અને સંપત્તિ બધાને પચતી નથી, એ વાત એટલી જ સાચી છે અને કાયમ આ સનાતન સત્ય છે કે સત્તા પચાવવી પણ મુશ્કેલ છે અને સંપત્તિને સાચવવી અને પચાવવી જાણવી એ પણ મુશ્કેલ છે. Visavadarની ચૂંટણીમાં કંઈક એવું જ થયું, જેમને સત્તા અને સંપત્તિ પચી નહીં તેવા લોકોને પ્રજાએ પોતાની તાકાત બતાડી અને ગોપાલ ઈટાલિયા જીતી ગયા. પણ ગોપાલ ઈટાલિયા જીતી ગયા પછી તેમના વિજય સરઘસમાં નારા લાગી રહ્યા હતા કે જવાહર ચાવડા જિંદાબાદ. જવાહર ચાવડા તો ભારતીય જનતા પાર્ટીના નેતા છે, આમ આદમી પાર્ટીના નેતા અને ગોપાલ ઈટાલિયા જવાહર ચાવડાનો કેમ જય જયકાર કરતા હતા તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ. વાત કરવી છે ભારતીય જનતા પાર્ટીની. ભારતીય જનતા પાર્ટી છેલ્લા ત્રીસ વર્ષથી શાસનમાં છે. શાસનમાં હોવાને કારણે સ્વાભાવિક છે કે સત્તાનું ઘમંડ આવવું. આવી જ સ્થિતિ મેં વર્ષોથી કોંગ્રેસની પણ જોઈ હતી, જ્યાં સુધી કોંગ્રેસ હારતી નહોતી અને કોંગ્રેસનું એક ચક્રી શાસન દેશમાં અને રાજ્યમાં ચાલતું હતું ત્યારે કોંગ્રેસના નેતાઓ પણ આવા જ ઘમંડી થઈ ગયા હતા. પણ આ દેશની જનતા અને ગુજરાતની જનતાએ કોંગ્રેસનું ઘમંડ ચકનાચૂર કરી નાખ્યું, પણ ભારતીય જનતા પાર્ટીના નેતા કોંગ્રેસના આ ચકનાચૂર થયેલા ઘમંડમાંથી કંઈ શીખ્યા નહીં. હવે તેમને પણ ઘમંડ આવ્યું છે. હવે તોડફોડનું રાજકારણ ચાલે છે. જે જીતે તેને પોતાની પાર્ટીમાં લઈ લેવાની ભાજપની કરતબ ચાલી રહી છે. સામે પક્ષે દુશ્મન હોવો જોઈએ નહીં. જૂનાગઢના એક આવા કદાવર નેતા હતા, વર્ષો સુધી તેમણે કોંગ્રેસમાં કામ કર્યું. તેમના પિતાનું નામ પણ મોટું હતું. એ જવાહર ચાવડા કોઈક ને કોઈક કારણથી કોંગ્રેસથી નારાજ થયા કે સતત હારતી કોંગ્રેસથી નારાજ થયા, થાકીને તેઓ ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા. પણ પછી શું થયું? પછી તેમણે જોયું કે ભાજપ અને કોંગ્રેસમાં તો કોઈ ફેર નથી. તેમને વાંધો હતો કિરીટ પટેલ સામે. જૂનાગઢની અંદર તેમનો આરોપ હતો કે કિરીટ પટેલ જે બેફામ ભ્રષ્ટાચાર કરે છે તેનાથી પાર્ટીની આબરૂ ધૂળધાણી થાય છે. જવાહર ચાવડાએ નરેન્દ્ર મોદી અને સી આર પાટીલને લેખિતમાં પત્ર લખીને કહ્યું હતું કે આ કિરીટ પટેલના ભ્રષ્ટાચારને ભારતીય જનતા પાર્ટીએ રોકવો પડશે. પણ સત્તાનું ઘમંડ હતું, તેમને એવું લાગ્યું કે કોંગ્રેસમાંથી આવેલો એક નેતા અમને સલાહ આપશે, અમને શાણપણ શીખવાડશે, અને જવાહર ચાવડાનું આ ભારતીય જનતા પાર્ટીએ સાંભળવાનું બંધ કર્યું. પણ દરેકનો સમય આવે છે અને દરેક પોતાના સમયમાં પોતાના પત્તા ઉતરતો હોય છે. આવું જ Visavadarની ચૂંટણીમાં થયું. Visavadarની ચૂંટણી આવી ત્યારે ભારતીય જનતા પાર્ટીએ કિરીટ પટેલને મેદાનમાં ઉતાર્યા. એ જ કિરીટ પટેલ જેને હવે ભાજપના નેતા જવાહર ચાવડા જેનો વિરોધ કરી રહ્યા હતા અને કહી રહ્યા હતા કે આ ભ્રષ્ટાચારી નેતા છે, આ ભ્રષ્ટાચારી નેતાને તેમણે મેદાનમાં ઉતાર્યા અને પછી જવાહર ચાવડા પોતાની રમત રમ્યા.
ભારતીય જનતા પાર્ટી એવું માની રહી હતી કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ફોર્મ ભરાવા જાય અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સભા કરે તો બસ બધે જ સ્વર્ગ થઈ જાય, પણ તેવું થયું નહીં. Visavadar ની જનતા અને જવાહર ચાવડાએ જે પત્તા ખોલ્યા તેમાં કિરીટ પટેલના પત્તા સાફ થઈ ગયા અને એટલે જ આમ આદમી પાર્ટી પણ જાણતી હતી કે જો ભારતીય જનતા પાર્ટી મેદાનમાં હર્ષદ રીબડિયાને ઉતારે તો લડાઈ અઘરી થઈ જશે અને કદાચ જીતવું મુશ્કેલ થશે. પણ આમ આદમી પાર્ટી અને ગોપાલ ઇટાલિયાના ગ્રહો પાવરફુલ હતા એટલે પાર્ટીએ કિરીટ પટેલને મેદાનમાં ઉતાર્યા અને પછી જ્યારે જીત થઈ ત્યારે વિજય સરઘસ નીકળ્યું અને વિજય સરઘસની અંદર નારા લાગ્યા, જવાહર ચાવડા જિંદાબાદ. આ નારાઓ અને આ વિડીયો પણ તમે જોઈ લો.
Jawahar Chavda, Jawahar Chavda, Jawahar Chavda, જય ગોપાલ, જય ગોપાલ.
તમે આ વિડીયો જોયો. હવે આમ આદમી પાર્ટીના નેતાઓ ભાજપના નેતાનો જય જયકાર કરી રહ્યા છે. ભાજપને પણ ખબર પડી હશે કે સત્તાનું ઘમંડ આજે નહીં તો કાલે તૂટે છે. રાવણ પણ એવું માનતો હતો કે તેને કોઈ માત ન આપી શકે, પણ વાનરોની સેના લઈને નીકળેલા રામને રાવણને રાખ બનાવી દીધો. આ પ્રજાની તાકાત છે. ઘમંડ બધાનું જ ઉતરશે. આ પ્રકારની સ્ટોરી જોવા navajivan news જોતા રહો. લાઈક કરો, શેર કરો, અમને સબસ્ક્રાઈબ કરો, પણ એ પહેલાં કોમેન્ટ બોક્સમાં તમારો મત પણ લખો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.